નમસ્કાર મિત્રો, જે પ્રમાણે છેલ્લા વીસ દિવસથી આપણે ખેડૂતોના આંદોલન ચલાવી રહ્યા છે, ખેડૂતોના હક અને અધિકાર માટે, ખેડૂતોને દેવા માફી માટે જે આંદોલન ચલાવી રહ્યા છે, આજે વીસ વીસ દિવસ થવા છતાં સરકારનો કોઈ જવાબ મળતો નથી. ગુજરાતના એકસો એસી તાલુકાઓથી વધારેમાં હજારો ખેડૂતોએ આવેદન આપ્યા કે અમારું ખેડૂતોનું દેવું માફ કરો, એનો કોલ આપ્યો, પણ હજુ પણ સરકાર તરફથી કોઈ જવાબ મળતો નથી. હું ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમામ પશુપાલકો, તમામ ગામડામાં રહેતા મારા ભાઈઓ બહેનોને વિનંતી કરું છું, આપણા દેવા માફી માટે, આપણા આવનારા ઉજ્જવળ ભવિષ્ય માટે બે દિવસ જે દૂધ બંધીનો કોલ આપ્યો છે એની અંદર આપ બધા સ્વેચ્છાએ જોડાઓ. આપણા ગામની ડેરીની અંદર બે દિવસ દૂધ નહીં ભરાય અને આ બેરી સરકારને મેસેજ આપો, એમને સંદેશો મોકલાવો કે આજે દૂધ બંધ કરી રહ્યા છે, આવનારા સમયમાં એવું ના થાય કે અમારે અનાજ અને શાકભાજી પણ બંધ કરવા પડે. એનો સંદેશો આપણે પ્રથમ દૂધ બંધીથી આપી રહ્યા છીએ. તમામ ઘરોની અંદરથી બે દિવસનું દૂધ એ આપણા પરિવાર માટે, આપણા બાળકો માટે સાચવી રાખીએ. પરંતુ ગુજરાતના તમામ ખેડૂતો, તમામ માલધારીઓને ફરીથી વિનંતી કરું છું કે આવતીકાલે બે દિવસ માટે પાંચમી ને છઠ્ઠી તારીખ સુધીમાં કોઈ પણ જગ્યાએ આપણે દૂધ નહીં ભરાઈએ, આ પ્રતિજ્ઞા આપણે કરી રહ્યા છીએ. બીજો સંદેશો શહેરના લોકોને છે. શહેરના લોકોને વિનંતી કરું છું કે આપને એવું લાગશે કે અલ્પેશ ઠાકોર આ ખેડૂતોના દેવા માફીની કેમ વાત કરે છે, તો ગુજરાત સરકારની નીતિઓ જે નિષ્ફળ નીતિઓ છે, ગુજરાત સરકાર ખેડૂતોને પાણી નથી આપી શકતી, વીજળી નથી આપી શકતી, એના અનાજના ભાવ નથી આપી શકતી, આ એની વાત લઈને નીકળ્યા છે અને એની નીતિઓના કારણે આ લોકો જે દૂધબંધી અમે કરી રહ્યા છીએ એમાં આ લોકો માટે જે હક માટે નીકળ્યા છે એમાં ખેડૂતો પાયમાલ થયા છે સરકારની નીતિઓના કારણે. આપને વિનંતી કરું છું કે દૂધબંધી એક એવો કોલ આપ્યો છે કે બે દિવસ દૂધ નહીં પીવાથી, બે દિવસ આપનું ચા નહીં પીવાથી આપને કોઈ જ તકલીફ નહીં પડે. હા, ચોક્કસ આપણા બાળકોને તકલીફ પડશે, પણ આ બાળકોને નાનપણથી જ ત્યાગને બલિદાનની ભાવના શીખવાડવી પડશે. આ ખેડૂતોએ તમને શાકભાજી આપ્યા છે, અનાજ આપ્યા છે, દૂધ આપ્યું છે. ગુજરાતના ખેડૂતોએ ઘણું બધું આપ્યું છે. પહેલી વાર ખેડૂત આપની પાસે માગી રહ્યો છે બે દિવસ દૂધ અને દૂધથી બનતી બનાવટોનો બહિષ્કાર કરી આ સરકારને આપના થકી પણ એક સંદેશો પહોંચાડો કે આ ગુજરાતના ખેડૂતોની જોડે અમે છીએ. એ સંદેશોને આ લડતની અંદર આપનો પણ સહભાગ થાઓ અને આપનો પણ સહકાર આપો એવી વિનંતી કરું છું. ફરીથી હું આ બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગુજરાતના ખેડૂતોના આ આંદોલનની અંદર આપ બધા સહકાર આપો અને આવનારા સમયની અંદર જો પાંચમી ને છઠ્ઠીના દૂધના આ બંધીના કોલ આપ્યા છતાં પણ સરકાર નથી સાંભળતી, નથી સુધરતી, તો સાતમી તારીખે આ ગાંધીથી ગાંધીનગરની યાત્રા કરી રહ્યા છીએ અમે. ગાંધી આશ્રમથી ગાંધીનગર સુધીની પદયાત્રા કરીશું અને એમાં હજારો ખેડૂતો જોડાશે. તેમ છતાં પણ જો સરકાર નહીં સુધરે તો હું અલ્પેશ ઠાકોર હજારો ખેડૂતો સાથે આઠ, નવ ને દસ ગાંધીનગરની અંદર ઉપવાસ આંદોલન શરૂ કરવા જઈ રહ્યા છીએ. બહુ સ્પષ્ટ વાત છે. હવે એક જ વાત કરો, ખેડૂતોનું દેવું માફ. આ લડતની અંદર અમે ક્યારેય ઢીલા નથી પડવાના. ખેડૂતોના દેવા માફીની વાત કરે સરકાર, નહીતર અમે એ ખેડૂતો છીએ, આ ગુજરાતના એ ખેડૂતો છે, અમે એ યુવાનો છીએ કે આવનારા સમયની અંદર સરકારો બદલતા પણ અમને આવડે છે. જેમ સરકારો અમારા વગર નથી બની શકતી, આ ગુજરાતી વગર નથી બનતી, આમ ગુજરાતી તરફ વગર નથી બનતી, એમ હવે ગુજરાતીએ નક્કી કર્યું છે. તમામ શહેરના રહેતા ગુજરાતીઓ એ પણ નક્કી કર્યું છે અને ગામડાના ગુજરાતીઓ પણ નક્કી કર્યું છે કે કરો ખેડૂતોનું દેવું માફ, નહીતર આવનારા સમયમાં ના ગામડામાં આવી શકશો, ના સરકારમાં ફરીથી આવી શકશો. જો સરકાર ટકાવી હોય, સરકારને આગળ લઈ જવી હોય તો ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો અને નીતિઓ એવી બનાવો કે ગુજરાતમાં આવનારા સમયમાં કોઈ પણ ખેડૂત દેવાદાર ના બને એવી નક્કર નીતિઓનું સરકાર નિર્માણ કરે. આ મક્કમ નિર્ધાર સાથે નીકળ્યા છે ત્યારે ફરીથી હું તમામ ખેડૂતોને કહેવા માંગુ છું, બે દિવસ આપણે દેવું દૂધ બંધ કરીએ. ગુજરાતના તમામ ખેડૂતો, તમામ માલધારીઓ, આપણે બે દિવસ દૂધ બંધ રાખવાથી આપણા ઘરોમાં દિવાળી આવતી હોય, અનેરો ઉજાસ ફેલાતો હોય તો બે દિવસ દૂધ બંધ કરીએ. શહેરના શહેરોના લોકોને પણ વિનંતી કરું છું, આપના બે દિવસ દૂધ નહીં પીવાથી, ચા નહીં પીવાથી આ લાખો ખેડૂતોના કરોડો ઘરોની અંદર દૂધબંધીના કારણે એક નવો ઉજાસ, નવો સૂર્યોદય થતો હોય તો એ પુણ્ય કામની અંદર આપ પણ સહભાગી થાઓ, એ જ વિનંતી સાથે વિનમું છું. અસ્તુ, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન.